કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. એ પાંદ કે છે પીપળને મારે ખરવું નથી રે. એ પાંદ કે છે પીપળને મારે ખરવું નથી રે. જીવ મનને કે છે કે મારે મરવું નથી રે. એ જીવ મનને કે છે કે મારે મરવું નથી રે. એ જીવ ચાલ્યો ધરમ રાજાની ડેલીએ રે. એ જીવ ચાલ્યો ધરમ રાજાની ડેલીએ રે. એ જીવ જાતા ધરમ રાજાએ પૂછ્યું રે. એ જીવ જાતા ધરમ રાજાએ પૂછ્યું રે. એ જીવ તમે આવ્યા ને ખોળિયું ક્યાં મેલ્યું રે? એ જીવ તમે આવ્યા ને ખોળિયું ક્યાં મેલ્યું રે? એ ખોળિયું મેલ્યું છે દીકરાને શરણે રે. એ ખોળિયું મેલ્યું છે દીકરાને શરણે રે. એ દીકરા કાંધ દઈને વિદાય આપજો રે. એ દીકરા કાંધ દઈને વિદાય આપજો રે. એ પાંદ કે છે પીપળને મારે ખરવું નથી રે. એ પાંદ કે છે પીપળને મારે ખરવું નથી રે. જીવ ચાલ્યો ધરમ રાજાની ડેલીએ રે. જીવ ચાલ્યો ધરમ રાજાની ડેલીએ રે. જીવ જાતા ધરમ રાજાએ પૂછ્યું રે. જીવ જાતા ધરમ રાજાએ પૂછ્યું રે. જીવ તમે આવ્યા ને ખોળિયું ક્યાં મેલ્યું રે? જીવ તમે આવ્યા ને ખોળિયું ક્યાં મેલ્યું રે? એ ખોળિયું મેલ્યું છે દીકરીઓને શરણે રે. એ ખોળિયું મેલ્યું છે દીકરીઓને શરણે રે. એ દીકરી પાણી પાઈને વિદાય આપજો રે. એ દીકરી પાણી પાઈને વિદાય આપજો રે. હે પાંદ કે છે પીપળને મારે ખરવું નથી રે. હે પાંદ કે છે પીપળને મારે ખરવું નથી રે.
જીવ ચાલ્યો ધર્મ રાજાની ડેલીએ રે. જીવ ચાલ્યો ધર્મ રાજાની ડેલીએ રે. જીવ જાતા ધર્મ રાજાએ પૂછ્યું રે. જીવ જાતા ધર્મ રાજાએ પૂછ્યું રે, જીવ તમે આવ્યા ને ખોળિયું ક્યાં મેલ્યું રે? જીવ તમે આવ્યા ને ખોળિયું ક્યાં મેલ્યું રે? એ ખોળિયું મેલ્યું કુટુંબના શરણે રે. એ ખોળિયું મેલ્યું કુટુંબના શરણે રે. એ કુટુંબ નવરાવી ધોવરાવી વિદાય આપજો રે. એ કુટુંબ નવરાવી ધોવરાવી વિદાય આપજો રે. એ પાંદ કે છે પીપળને મારે ખરવું નથી રે. એ પાંદ કે છે પીપળને મારે ખરવું નથી રે. એ જીવ ચાલ્યો ધરમ રાજાની ડેલીએ રે. એ જીવ ચાલ્યો ધરમ રાજાની ડેલીએ રે. એ જીવ જાતા ધરમ રાજાએ પૂછ્યું રે. એ જીવ જાતા ધરમ રાજાએ પૂછ્યું રે, એ જીવ તમે આવ્યા ને ખોળિયું ક્યાં મેલ્યું રે? એ જીવ તમે આવ્યા ને ખોળિયું ક્યાં મેલ્યું રે? એ ખોળિયું મેલ્યું વવારુને શરણે રે. એ ખોળિયું મેલ્યું વવારુને શરણે રે. વવારું પરિક્રમા કરી વિદાય આપજો રે. વવારું પરિક્રમા કરી વિદાય આપજો રે. એ પાંદ કે છે પીપળને મારે ખરવું નથી રે. એ પાંદ કે છે પીપળને મારે ખરવું નથી રે. જીવ ચાલ્યો ધરમ રાજાની ડેલીએ રે. જીવ ચાલ્યો ધરમ રાજાની ડેલીએ રે. જીવ જાતા ધરમ રાજાએ પૂછ્યું કે, જીવ જાતા ધરમ રાજાએ પૂછ્યું રે, એ જીવ તમે આવ્યા ને ખોળિયું ક્યાં મેલ્યું રે? એ જીવ તમે આવ્યા ને ખોળિયું ક્યાં મેલ્યું રે? એ ખોળિયું મેલ્યું પાડોશીઓના શરણે રે. એ ખોળિયું મેલ્યું પાડોશીઓના શરણે રે. પાડોશી સત્સંગ કરીને વિદાય આપજો રે. એ પાડોશી સત્સંગ કરીને વિદાય આપજો રે. હે પાંદ કે છે પીપળને મારે ખરવું નથી રે. એ પાંદ કે છે પીપળને મારે ખરવું નથી રે. એ જીવ મનને કે છે કે મારે મરવું નથી રે. એ જીવ મનને કે છે કે મારે મરવું નથી રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.